ઘણા બધા ગુણો હોવા છતાં માત્ર એક જ અવગુણ બધું નષ્ટ કરી શકે છે. આ કળિયુગ છે સાહેબ, અહીં હેતની પાછળ પણ કંઈક હેતુ છુપાયેલો હોય છે. વાત વાતમાં સલાહ આપતા લોકોથી સાચવીને રહેજો, કેમ કે સાથ આપવાના સમયે એ લોકો બહુ દૂર સુધી નજર નહીં આવે. વટ, વેર અને વહેમમાં લીધેલા નિર્ણય એક દિવસ પછતાવાનું કારણ બને છે. તમે માત્ર મહેનતના વાદળો બનાવો, સફળતાનો વરસાદ જરૂર આવશે. શ્રી કૃષ્ણએ ગીતામાં કહ્યું છે, જ્યારે શાંતિના બધા રસ્તા બંધ થઈ જાય ત્યારે યુદ્ધ કરો. પોતાનું બધું જ દાવ પર લગાવવાની જેનામાં હિંમત હોય, નસીબ પણ એને જ સલામ કરે છે. સમયથી કોઈ હારતું નથી અને સમયથી કોઈ જીતતું નથી, પરંતુ સમયથી જે વ્યક્તિ શીખી લે છે એ જ વ્યક્તિ સફળ થાય છે. તમે લાખ સારા હોય પણ જો ખોટી જગ્યાએ હશો તો તમારી વેલ્યુ કોઈ નહીં કરે. બધી ભૂલોની ભરપાઈ થઈ શકે છે, પણ લોકોને ઓળખવામાં કરેલી એક ભૂલ માણસને બરબાદ કરી નાખે છે.